નરોડા વિસ્તારમાં પાન પાર્લરમાં થતો ગેરકાયદેસર ગાંજાનો વેપાર પકડાયો. એસઓજીએ સાવરિયા શેઠ પાન પાર્લરમાંથી બ્યાસી હજારના એક પોઈન્ટ છસો ચોસઠ કિલો ગાંજા સાથે વિજય બાલોત અને પિયુષ ખલાસની ધરપકડ કરી. ગોગો પેપર અને પેપર ફોઇલના વેચાણના નામે કરતા હતા ગેરકાયદેસર ગાંજાનો વેપાર. વિજય રાજસ્થાનના સુરેન્દ્ર નામક વ્યક્તિ પાસેથી લાવતો હતો ગાંજો.
એસઓજીના અમારા સ્કોડના પીએસઆઈ જેબી જેબી દેસાઈને એક માહિતી મળેલ કે નરોડા એક સાવરિયા શેઠ પાન પાર્લરમાં ગોગો પેપરના નામ ઓઠા હેઠળ ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે આધારે પોલીસે સ્થળ ઉપર રેડ કરતા સાવરિયા શેઠ પાન પાર્લર ઉપર બે શખ્સો મળી આવેલ, એક વિજયસિંહ ઉદયસિંહ બલાત અને બીજો પિયુષ પ્રફુલભાઈ બંને મળી આવેલ. જે જગ્યાએ ચેક કરતા ગલ્લામાં પાનની દુકાનમાંથી એક કિલોને છસો પચાસ ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત બાણું હજાર ગણી અને કબજે કરવામાં આવેલ. આ બંને શખ્સોના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે વિજયસિંહ છે પોતે રાજસ્થાનનો વતની છે અને છેલ્લા બે મહિનાથી અહીંયા એના મામાના ઘરે રહી અને બે મહિનાથી આ પાનનો ગલ્લો ચલાવતો હતો. પોતે સુરેન્દ્રસિંહ નામનો એક જાલોર રાજસ્થાનના વ્યક્તિ પાસેથી આ ગાંજો લઈ આવેલોનું જણાવે છે. પોતે વિજયસિંહ ગ્રેજ્યુએટ છે અને પોતે રાજસ્થાનમાં ગ્રેજ્યુએશન પૂરું કરેલ છે. બાકીનો જે આરોપી છે પ્રફુલ્લ, જે દસ ધોરણ સુધી પાસ અભ્યાસ કરેલ છે અને વટવામાં રહે છે. આ બંને પોતાના આર્થિક લાભ માટે ગોગો પેપર વેચવાના બહાના હેઠળ આ ગાંજાનું વેચાણ કરતા હોવાની કબૂલાત કરેલ છે.
બેકગ્રાઉન્ડ શું છે સાહેબ આરોપીઓના?
બંને મિત્રો છે અને પેલો જે પિયુષ છે એ આની સાથે મતલબ કે મદદમાં કામ કરતો હતો અને એને એના એ પોતે એકચ્યુઅલી કોર્પોરેશનમાં એસટી ડ્રાઈવર તરીકે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરે છે અને બાકીના ફાજલ ટાઈમે પોતે આ વિજયના પાનના ગલ્લા ઉપર બેસી અને એને મદદરૂપ, મતલબ વેચાણમાં મદદરૂપ થતો હતો.
નહીં. હા.